Welcome to Recipe of the week. આજે હું તમારી સાથે ગુજરાતી મુઠિયાની રીત લઈને આવી છું, પરંતુ આ muthiya મેં મેથીની ભાજી, દૂધી કે પાલકની ભાજીમાંથી નથી બનાવ્યા, પરંતુ અળવીના જે પાન આવે છે, જેનાથી આપણે પાતરા બનાવીએ છીએ, પત્તરવેલીના પાન, એમાંથી આપણે આ muthiya બનાવવાના છે. તો મેં આ રીતે અળવીના પાન લઈ લીધા છે, લગભગ સાતેક નંગ જેટલા પાન લીધા છે અને મીડિયમ સાઇઝના પાન લીધા છે અને એને મેં સરસ રીતે બેથી ત્રણ વખત પાણીથી ધોઈ લીધા છે. હવે એમાંથી જે આપણે નસ હોય એ આપણે કાપી લેવાની છે. જે રીતે આપણે પાતરા બનાવીએ ને વચ્ચેનો જે મોટી નસ હોય અને સાઈડની નસ હોય એ કાપી લઈએ, એ રીતે આમાં પણ કાપી લેવાની છે. પરંતુ આપણે આ પાનાને કાપવાના છે, એટલે તમે આ રીતે વચ્ચેથી કાપશો તો આખી નસ નીકળી જશે અને ખાલી પાનનો જ ભાગ રહેશે. તો આ રીતે તમે કાતરની મદદથી પણ કાપી શકો છો અને ચપ્પાની મદદથી પણ તમે કાપી શકો છો. તો આ રીતે એની નસ કાપી લેવાની. આ જે નસ હોય એ કાપવી જરૂરી છે, એના લીધે તમને જ્યારે ખાશો તો ગળામાં ખંજવાળ નહીં આવે. હવે આ મોટું પાન છે તો એમાં જે સાઈડની નસ હોય એ પણ આપણે કાપવાની છે અને ચપ્પાની મદદથી હું તમને બતાવી રહી છું, તો તમે ચપ્પાથી પણ આ રીતે કટ લગાવી અને આ રીતે નસ કાઢી શકો છો. તો જે રીતે આપણે પાતરા બનાવીએ અને નસ કાઢીએ એ રીતે જ આપણે નસ કાઢીને જ ઉપયોગમાં પાનને લેવાનું છે. તો આ રીતે મેં નસ કાઢી લીધી છે અને હવે આપણે એને આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે અને એકદમ પતલું પતલું કટ કરી દેવાનું છે. તો અત્યારે હું કાતરથી કાપી રહી છું, તમે ચપ્પાથી પણ કટ કરી શકો છો. તો આ રીતે કટ કરવાનું છે અને બને એટલા પતલા જ કાપવાના. આ રીતે આ પાનના muthiya તમે ખાશો તો તમને ખબર પણ નહીં પડે કે આ અળવીના પાનમાંથી બનાવ્યા છે. તો આપણે પાતરા તો બનાવતા જ હોઈએ છીએ, તો એક વખત આ રીતે muthiya બનાવીને પણ તમે ટ્રાય કરી જોજો, એકદમ સરસ બને છે. તો તમે જોઈ શકો છો એકદમ પતલા પતલા મેં કાપ્યા છે. તો સાથે સાત પાનને મેં આ રીતે કટ કરી લીધા છે આ રીતે. અને હવે આપણે muthiya માટેનો લોટ બાંધીને તૈયાર કરી દઈશું. પાના મેં પહેલેથી ધોયા હતા એટલે હવે આ ધોવાની જરૂર નથી. હવે muthiya બનાવવા માટે મેં ઘઉંનો જાડો લોટ એટલે કે જે લાડવાનો લોટ હોય છે એ લઈ લીધો છે અને અત્યારે મેં બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને આ જે પાન કાપીને રાખ્યા છે એ લગભગ દોઢ કપ જેટલા છે. તો હવે એમાં પહેલાં મસાલા કરી દઈશું. તો બે કપ ઘઉંનો જાડો લોટ લઈ લીધો છે, એક ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન અજમો લીધો છે કેમ કે આપણે પાનાનો ઉપયોગ કર્યો છે, થોડી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, એક ટેબલ સ્પૂન જેટલી આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે. સાથે જ મેં બે ટેબલ સ્પૂન જેટલો ગોળ લઈ લીધો છે, કેમ કે આપણા gujarati muthiya જે હોય એમાં ગળપણ અને ખટાશ આગળ પડતી જ હોય છે. હવે ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં દહીં લઈ લીધું છે, દહીં મીડિયમ ખાટું લીધું છે. અને હવે મોવણનો ઉપયોગ કરવાનો છે, તો લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં તેલનું મોવણ લઈ લીધું છે. હવે બધું જ પહેલાં મિક્સ કરી દઈશું. આમાં તમને લસણની ફ્લેવર પસંદ હોય તો તમે આદુ મરચાં સાથે લસણ પણ ક્રશ કરીને ઉમેરી શકો છો.
તો આ રીતે ગોળને ભાગી લેવાનો છે અને આ મારો ગોળ એકદમ નરમ છે એટલે મેં ડાયરેક્ટ ઉપયોગમાં લીધો છે. બાકી તમે કટ કરીને કે દહીં સાથે મિક્સ કરીને ઓગાળીને લઈ શકો છો. બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે જે અળવીના પાનને કાપીને રાખ્યા છે એ ઉમેરી દઈશું અને આ રીતે મિક્સ કરી અને થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધી દઈશું. આપણે જે રીતે મેથીની ભાજીના muthiya બનાવીએ એ રીતે જ બનાવવાના છે. તો થોડું થોડું પાણી ઉમેરીશ અને આ રીતે લોટ બાંધી દઈશું. આ પહેલાં મેં અળવીના પાનમાંથી રસપાત્રા બનાવ્યા છે. પાત્રા તો આપણે બનાવતા જ હોઈએ છીએ તથા એના ભજીયા પણ મેં બનાવેલા છે. અને હવે આ રીતે હું મુઠિયાની રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. તમે મારી આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધી દઈશું. ઘઉંના જાડા લોટનો મેં ઉપયોગ કર્યો છે એટલે આપણે આ લોટ બાંધી અને પંદરેક મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. અને તમારી પાસે સમય ના હોય તો તમે ડાયરેક્ટ પણ બનાવી શકો છો, પરંતુ ઘઉંનો જાડો લોટ છે એટલે થોડીવાર પલળે તો muthiya થોડા પોચા બને અને થોડું પાણી બી એબ્ઝોર્બ થઈ જશે. તો આ રીતે મેં લોટ બાંધીને સરસ તૈયાર કરી દીધો છે. હવે એને પંદરેક મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. હવે મેં સ્ટીમ કુકરમાં પાણી લઈ લીધું છે અને આ રીતે કાણાવાળા ઢાંકણાને પણ તેલથી ગ્રીસ કરી દઈશું. તો પાણી ગરમ થાય ત્યાં સુધી લોટ સરસ પલળશે અને આ રીતે ઢાંકણને તેલથી ગ્રીસ કરી દીધું છે. હવે પંદરેક મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે muthiya વાળી દઈશું અને પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. તો પ્લેટ પણ મેં સ્ટીમ કુકરમાં મૂકી દીધી છે અને આ રીતે આપણે વાટા તૈયાર કરી દેવાના છે. તો પાણી સરસ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો વરાળ સરસ નીકળી રહી છે. તો હવે આપણે આ રીતે તૈયાર કરેલા વાટા આ રીતે મૂકી દઈશું. બધા જ વાટા હું આ રીતે મૂકી દઈશ. અને આમાં બીજી ખાસિયત એ છે કે મેં બેકિંગ સોડાનો જરા પણ ઉપયોગ કર્યો નથી, છતાં પણ muthiya એકદમ પોચા બને છે. તો બધા જ muthiya મેં આ રીતે મૂકી દીધા છે. હવે ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ ઉપર એને વીસથી પચીસ મિનિટ માટે આપણે સ્ટીમ થવા દઈશું. ગેસની ફ્લેમ મેં મીડિયમ જ રાખી હતી. તો પચીસેક મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું તો ચપ્પુ એકદમ ક્લીન નીકળે છે, એનો મતલબ કે muthiya સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અડધો કલાક માટે એને સીજાવા માટે મૂકી દઈશું. તો અડધો કલાક થઈ ગયો છે, muthiya સરસ સીજાઈ ગયા છે, ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એના નાના નાના આ રીતે ટુકડા કરી દઈશું. તો આ રીતે બધા જ muthiya હું કટ કરી દઈશ. આ વાટા તમે એકલા પણ તેલ સાથે ખાઓ તો પણ ખૂબ જ સરસ લાગે છે, સિંગ તેલ સાથે ખૂબ જ સરસ લાગે છે. હવે muthiya વઘારી દઈશું. તો કઢાઈમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. આ રીતે muthiya મેં બધા જ કાપ્યા છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ પોચા બન્યા છે. તો વઘારમાં મેં એક ટેબલ સ્પૂન રાઈ, બે ટેબલ સ્પૂન જેટલા તલ લઈ લીધા છે, ચપટી હિંગ ઉમેરી દીધી છે અને ત્યાર પછી કટ લગાવેલા muthiya ઉમેરી દીધા છે. રાઈ અને તલ સરસ ફૂટે પછી જ આમાં કટ કરેલા muthiya ઉમેરવાના અને ધીમા તાપે આપણે એને આઠથી દસ મિનિટ સાંતળીશું. એકદમ સરસ અળવીના પાનના મુઠિયા બન્યા છે અને આમાં ગળપણ ખટાશ આગળ પડતી હોય તો ટેસ્ટી લાગે છે. તો દસેક મિનિટ પછી muthiya સરસ રીતે તૈયાર થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો એકદમ ટેસ્ટી એવા અળવીના પાનના મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ સોફ્ટ બન્યા છે. આ muthiya તમે ચા સાથે કે છુંદા સાથે ખાઓ તો ખૂબ જ સરસ લાગે છે.